કોઈએ બહુ કમાલની વાત કહી છે, જ્યારે આપણે ચાંદને જોઈએ છે તો ભગવાનની સુંદરતા નજર આવે છે, જ્યારે સૂરજને જોઈએ છે તો ભગવાનનો તેજ દેખાય છે, અને જ્યારે આપણે અરીસામાં પોતાને જોઈએ છે તો ભગવાનની સૌથી પ્યારી રચના દેખાઈ દે છે, એટલે કે આપણે પોતે. એટલા માટે પોતા પર ભરોસો કરવાનું શીખો. નમસ્તે, તમે જોઈ રહ્યા છો Vaat Vivek.
આ કહાની જૂના જમાનાની છે. એક ખેડૂત હતો જે રોજ સવાર સવારમાં પોતાના ખભા પર એક દંડો રાખતો અને એ દંડા પર બે ઘડા લટકાવી લેતો. તળાવમાંથી પાણી ભરીને પોતાના ઘર સુધી લાવતો. આ જ તેનું રોજનું કામ હતું. હવે વાત એ હતી કે એ બંને ઘડા ઘણા જૂના થઈ ચૂક્યા હતા અને તેમાંથી એક ઘડો ફૂટી ગયો હતો. જ્યારે ખેડૂત પાણી ભરતો તો તે ફૂટેલા ઘડામાંથી પાણી ટપકવા લાગતું. ખેડૂત જ્યારે ઘર પહોંચતો તો બે ઘડા પાણીની જગ્યાએ માત્ર દોઢ ઘડો પાણી જ પહોંચી શકતો.
જે ઘડો સાચો હતો તેને આ વાત પર ખૂબ ઘમંડ હતો. તે અવારનવાર તે ફૂટેલા ઘડાને ચીડવતો રહેતો. જુઓ, હું તો ખેડૂતનું આખું કામ કરું છું, તેની મહેનત વ્યર્થ નથી જવા દેતો, અને એક તમે છો જે કોઈ કામના નથી રહ્યા. ખેડૂતને જ્યારે સાચું ખબર પડશે તો તે તમને ફેંકી દેશે અને નવો ઘડો લઈ આવશે. આ વાતો સાંભળીને ફૂટેલો ઘડો ખૂબ દુઃખી રહેવા લાગ્યો. તેને લાગતું કે બિચારો ખેડૂત આટલી મહેનત કરે છે, પરંતુ મારી કારણે તેનું અડધું પાણી રસ્તામાં જ બરબાદ થઈ જાય છે. આખરે હું કયા કામનો છું? એક દિવસ તેને રહી ન શક્યું. તેણે ખેડૂતને કહી જ દીધું, માલિક, તમે રોજ આટલી મહેનત કરો છો, પણ મારી કારણે તમારું અડધું પાણી રસ્તામાં જ ઢોળાઈ જાય છે. હવે સમય આવી ગયો છે કે તમે મને છોડી દો, કોઈ નવા ઘડાને લઈ આવો. હા, ખરાબ તો લાગશે, પણ સાચું એ જ છે કે હવે હું કોઈ કામનો નથી રહ્યો.
ખેડૂત હસ્યો અને બોલ્યો, અરે પાગલ, તું આટલો દુઃખી કેમ થાય છે? મન નાનું ન કર. આવતીકાલે સવારે જ્યારે આપણે ફરીથી તળાવમાંથી પાણી ભરીને પાછા ફરીશું તો રસ્તામાં એક વસ્તુ જોજે, પછી વાત કરીશું. બીજા દિવસે સવારે ખેડૂત ફરી એ જ કામ કરવા ચાલી પડ્યો. દંડા પર બંને ઘડા લટકાવ્યા, તળાવ ગયો, પાણી ભર્યું અને પાછો ફર્યો. પાછા ફરતે વખતે ફૂટેલા ઘડાએ જોયું કે રસ્તાના કિનારે ખૂબસૂરત રંગબેરંગી ફૂલો ખીલેલા હતા. ફૂલો જોઈને તેનું દિલ ખુશ થઈ ગયું. થોડીવાર માટે તેની ઉદાસી દૂર થઈ ગઈ. ઘર પહોંચીને ખેડૂતે ઘડાને પૂછ્યું, કેવા લાગ્યા ફૂલ? સારું લાગ્યું ને? ફૂટેલો ઘડો બોલ્યો, હા માલિક, આજે રસ્તો તો બહુ સુંદર લાગી રહ્યો હતો, પણ ફરીથી ઉદાસ છું, કારણ કે આજે પણ તમે આખું પાણી લઈને ચાલ્યા હતા, પણ ઘર સુધી માત્ર દોઢ ઘડો પાણી જ પહોંચી શક્યો. તમારી મહેનત તો ફરી અડધી રહી ગઈ ને?
ખેડૂતે પ્રેમથી કહ્યું.
તને ખબર છે, તે બધા ફૂલો તારી જ કારણે ખીલ્યા છે. તારી તરફ જ કેમ ખીલ્યા હતા એ ખબર છે? કારણ કે મને બહુ પહેલાંથી જ ખબર હતી કે તું ફૂટેલો છે. એટલા માટે મેં શું કર્યું? બજારમાંથી બીજ લાવ્યો અને આખા રસ્તામાં જે તરફ તું લટકતો હતો ત્યાં તે બીજ વાવી દીધા. જ્યારે પણ તારામાંથી પાણી ટપકતું, તે બીજ સિંચાઈ જતા અને ધીમે ધીમે ત્યાં આટલા સુંદર ફૂલો ઉગી નીકળ્યા. રસ્તો સજી ગયો, તે પણ તારી જ કારણે. મને તારી ખામી ખબર હતી, પરંતુ મેં તે ખામીને તાકાત બનાવી દીધી. મિત્રો, આ કહાણી માત્ર તે ફૂટેલા ઘડાની નથી, આ કહાણી આપણી અને તમારી પણ છે. આ દુનિયામાં કોઈ પણ પરફેક્ટ નથી હોતું. ખામીઓ બધામાં હોય છે, પરંતુ જો આપણે પોતાની ખામીઓ પર કામ કરીએ અને તેને પોતાની તાકાત બનાવી લઈએ, તો આપણી કિંમત સાચા ઘડાથી પણ ક્યાંય વધારે હોઈ શકે છે. અને અંતે હું આ જ કહેવા માંગીશ કે તમે જેવા પણ છો, પોતાને સ્વીકારો અને આગળ વધતા રહો. મળીએ છીએ કોઈ બીજા વિડીયોમાં. કહાની પૂરી સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. જો તમને કહાની સારી લાગી છે તો તમે આ વિડીયોને લાઇક કરી શકો છો અને અમારી ફેમિલીનો હિસ્સા બનવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.